75મો પ્રજાસત્તાક દિવસ આવી રહ્યો છે અને આની જિલ્લા કક્ષાની ઉજવણી ઉપલેટા ખાતે થઈ રહી છે. આના જ ભાગરૂપે આજે જે છે ફૂલ રિહર્સલનો કાર્યક્રમ હતો, જેમાં સ્ટાર્ટથી લગાવીને એન્ડ સુધી જે પૂરો આખો કાર્યક્રમ છે આનો મિનિટ ટુ મિનિટ રિહર્સલ કરવામાં આવ્યું છે. અને આ વખતે પોલીસની પરેડ સાથે સાથે ટેબ્લુનો પણ નિદર્શન પણ છે અને સાથે સાથે બહુ સારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ છે. આના જ લીધે જે છે અમારી અપીલ છે તમામ ઉપલેટાવાસીઓને અને તમામ જિલ્લા, રાજકોટ જિલ્લાના તમામ જિલ્લાવાસીઓને કે જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં વધારેથી વધારે જોડાય અને આપણા જે છે પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં આપણો બધાનો જે છે એક કાર્યક્રમ છે, આપણા બધાનો કાર્યક્રમ છે, તો આના લીધે બધા સાથે મળીને આને જે છે સફળ બનાવીએ. કાર્યક્રમની અધ્યક્ષતા માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબની રહેશે. આના લીધે બધા આવો અને એક સાથે મળીને આપણે જે છે બહુ સારો કાર્યક્રમ કરીએ.